વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં આગામી ત્રણ દિવસ સુધી ભારે પવનો સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના ભાગરૂપે સુરત શહેર ફાયર વિભાગ એલર્ટ મોડ પર છે. ફાયર વિભાગ દ્વારા એક્સ્ટ્રા એક કંટ્રોલ રૂમ ઊભું કરવામાં આવ્યું છે. ગતરોજ રાત્રે સમગ્ર સુરત શહેરમાં ભારે પવનો ફૂંકાયા હતા, જેમાં રાત્રે દસ વાગ્યાથી લઈને સવારે પાંચ વાગ્યા સુધી સમગ્ર સુરત શહેરમાં અઢાર જેટલા વૃક્ષ ધારાશાયી થયા હતા. જોકે આ વૃક્ષ ધારાશાયી થયા તેમાં કોઈ પ્રકારની જાનહાનિ થઈ ન હતી.
સુરત મહાનગરપાલિકાના ફાયર બ્રિગેડ વિભાગ દ્વારા કોઈ પણ પરિસ્થિતિ સર્જાય તો તેને પહોંચી વળવા માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી છે. તાત્કાલિક ધોરણે ફાયર બ્રિગેડ દ્વારા અલગથી કંટ્રોલ રૂમ ઊભો કરી દેવામાં આવ્યો છે, જેથી કરીને ભારે વરસાદ કે પવન સમયે સર્જાતી ખાના ખરાબી વખતે તાત્કાલિક મદદ રવાના કરી શકાય. ફાયર કંટ્રોલ રૂમ અધિકારી દીપલ કપાલે કહ્યું કે તાત્કાલિક આ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. તમામ કર્મચારીઓ એલર્ટ મોડ પર રાખી દેવામાં આવ્યા છે, જેથી કોઈ પણ કામગીરી હોય તો તાત્કાલિક કરી શકાય. સાથે જ લોકોને કોઈ અગવડ ન પડે તે માટેની વ્યવસ્થા પણ કરી દેવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી બાદ સુરત મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા કરવામાં આવેલી વિશેષ તૈયારી બાબતે Indianews Gujarat સંવાદદાતા અમિત રાજપૂતે કંટ્રોલ રૂમની મુલાકાત લઈને જાણકારી મેળવી હતી.
હવામાન વિભાગ દ્વારા જ્યારે ત્રણ દિવસની આગાહી કરવામાં આવી છે ત્યારે આપણે તંત્રની વાત કરવામાં આવે તો સીધા આપનું દ્રશ્ય બતાવીશ. ફાયર કંટ્રોલ રૂમના દ્રશ્યો આપ જોઈ શકો છો કે ખડે પગે અત્યારે ફાયર તંત્ર ઊભું છે ને સીધા જ્યારે દ્રશ્યોમાં જોઈ શકો છો કે ફાયર તંત્ર અત્યારે ખડે પગે ઊભું છે. તો ક્યાંક ને ક્યાંક એ ત્રણ દિવસની આગાહી કરવામાં આવી છે. જ્યારે અત્યારની વાત કરવામાં આવે, ફાયર તંત્ર દ્વારા હાલ તેની તકેદારી લેવામાં આવી રહી છે. ક્યાં કોઈ અજુગતી ઘટના ના બને તે તમામ વિષયો ઉપર ચર્ચા કરવામાં આવી રહી છે. પલે પલની જે કોલ ડિટેલ્સ આવે છે તેની ખરાઈ કરવામાં આવે છે. તાત્કાલિક ધોરણે ફાયર વિભાગ જે પહોંચી શકે તે માટેના પ્રયાસો હાથ ધરાયા છે. ત્યારે આપણી સાથે જે અધિકારી છે, આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે હાલ કયા પ્રકારની કામગીરી જે છે તે ફાયર વિભાગ દ્વારા કરાઈ રહી છે. જી સર, આપનું નામ?
મારું નામ ઇન્ચાર્જ ફાયર ઓફિસર દીપક સપકાળે છે.
સાહેબ, એ જણાવજો કઈ રીતની હાલ જે ત્રણ દિવસની આગાહી છે, કઈ રીતની ફાયર દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે?
ફાયરગીરી ફાયર તો એમ તો કાયમ એલર્ટ જ રહી છે ને આપણા ત્યાં એવું છે કે ભાઈ ફાયરમાં કદાચ આ ઇમરજન્સીમાં જો ઝાડ પડવાના કે ઇમરજન્સીમાં કંઈ કોલ આવે છે તો આપણી તો ટીમ તાત્કાલિક હાજર જ હોય છે. એ ઝાડ કાપવાની કામગીરી છે, કોઈ બિલ્ડિંગ કે એવું કંઈ એમાં પતરા પડે તો એ બધી કામગીરી અમે ફાયર કરતા જ હોય છે.
ગતરોજ જે વરસાદની આગાહી હતી, ભારે પવન ફૂંકાયા હતા, ત્યારે કેટલા કોલ ફાયરને મળ્યા, કઈ રીતની કામગીરી, કેવા પ્રકારની કામગીરી?
ટોટલ કોલ ગઈકાલની તારીખમાં સત્તર કોલ છે ઝાડના, અને કામગીરીમાં તો હવે ફાયર બ્રિગેડ ઘટના સ્થળ પર જઈને ઝાડ કાપીને સાઈડ પર કરી દે છે અને પછી ગાર્ડનવાળા ઝાડના થડને બધું ઉચકી જાય છે.
ભારે વરસાદની આગાહી છે, ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે, શહેરના જે હોર્ડિંગ્સ લગાવવામાં આવ્યા છે તેને ઉતારવા તરફ કોઈ કામગીરી ને મોટી મોટી જે બિલ્ડિંગો છે તે તરફ ફાયર વિભાગને કોઈ સૂચના કે એવું કંઈ આપવામાં આવ્યું છે ખરું અત્યાર સુધી?
હા, એ ડિપાર્ટમેન્ટ તરફથી સૂચના એમને આપી દેવામાં આવેલી છે અને આ ઝાડની જે કામગીરી છે એમાં તો અમારે એ રહી જ છે ગાર્ડનમાં, એ તો ગાર્ડનને અમારી ટીમ સતત સતત એમાં સંપર્કમાં રહી જ છે.
આપણી સાથે ફાયર ઓફિસર જોડાયા હતા અને તેમને ક્યાંક ને ક્યાંક કહ્યું જે રીતની કામગીરી હાલ ફાયર વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે તે એલર્ટ મોડ પર કામગીરી કરવામાં આવી રહી છે, કારણ કે ત્રણ દિવસની આગાહી છે ત્યારે શહેરમાં જે મોટા મોટા હોર્ડિંગ્સો લાગ્યા છે તે ઉતારવા માટે પણ સૂચનો કરવામાં આવ્યા છે અને જે મોટી મોટી બિલ્ડિંગો છે, જે ગાર્ડન વિભાગ છે, એમની સાથે ફાયર વિભાગ દ્વારા રહીને સંકલનમાં કામગીરી કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન રવિ વેંડે સાથે હું અમિત રાજપૂત, India News Gujarat, Surat.